નમસ્કાર મિત્રો, અમારી ચેનલ બુદ્ધા ટીચિંગ્સમાં આપનું સ્વાગત છે. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હમણાં જ કરી લો, કારણ કે અમે તમારા બધા માટે આવા માહિતીપ્રદ વિડીયો લઈને આવ્યા છીએ. પોતાના આશ્રમમાં પરત ફરતી વખતે તેણે નદીના કિનારે એક સ્ત્રીને બેઠેલી જોઈ. મહિલાએ તે બે સાધુઓને પૂછ્યું કે શું તેઓ તેને નદી પાર કરવામાં મદદ કરી શકે છે? તેમાંથી એકે તરત જ ના પાડી. તેણે મનમાં વિચાર્યું કે મેં બ્રહ્મચર્યનું વ્રત લીધું છે, હું સ્ત્રીને કેવી રીતે સ્પર્શ કરી શકું? બીજા સાધુએ હસીને સ્ત્રીને પોતાના ખભા પર લઈ નદી પાર કરાવી. આ વાતથી બીજા સાધુને ખરાબ લાગ્યું. જ્યારે તે મહિલાને બીજી કિનારે મૂકીને તેના આશ્રમમાં પરત ફરી રહ્યો હતો ત્યારે સાધુએ કહ્યું કે તેં સાચું કર્યું નથી, તેથી મારે તેને મહિલાને ખભા પર લઈ જવાની ફરજ ન હતી. તમે તેનો વેપાર કરીને મોટી ભૂલ કરી છે, એટલા માટે હું તમારા વિશે ગુરુજીને ફરિયાદ કરીશ. સાધુએ હસતાં હસતાં કહ્યું કે હું તેને ક્યારેય સ્ત્રીની ઓળખ નહીં થવા દઉં. મેં તેને મારા ખભા પરથી ઉતારી દીધું છે, પરંતુ કદાચ તમે હજી સુધી તેને તમારા મગજમાંથી બહાર કાઢી શક્યા નથી. સભામાં હાજર તમામ લોકો વિદ્વાનની આ વાર્તા ખૂબ ધ્યાનથી સાંભળી રહ્યા હતા. અંતે વિદ્વાને બાદશાહને કહ્યું કે આ રીતે આપણે પણ આપના મન પર આટલો બોજ ઊંચકીએ છીએ. વિષયાસક્ત વિચારો કોઈને કોઈ રીતે આપના મનને પ્રભાવિત કરતા રહે છે. જેમ માત્ર એક ગંદુ ગટર આખી નદીને નદીમાં ફેરવી નાખે છે. જો તમારે જીવનમાં સુખ જોઈએ છે, જો તમે ઉર્જાથી ભરપૂર અનુભવ કરવા માંગતા હોવ તો શુદ્ધ વિચારો સાથે તમારા મન માટે માર્ગ બનાવો. અંતમાં વિદ્વાને અતિ મહત્વનો પાઠ સંભળાવ્યો અને કહ્યું કે જીવનમાં કોઈ પણ વસ્તુને સભાનપણે ધ્યાનમાં લેવામાં આવે તો માનવી તેને શાશ્વત સમજે છે. મન સમજે છે કે આ વસ્તુ આપણને કાયમ સુખ આપી શકતી નથી. અંતિમ સુખ માટે કોઈ અન્ય માર્ગ પસંદ કરવો પડે છે અને જ્યારે મન આ બાબતોને સમજવાનું શરૂ કરે છે ત્યારે વાસનાના વિચારો તેમાંથી આપોઆપ દૂર થવા લાગે છે. તેથી વસ્તુઓનો સભાનપણે આનંદ માણતા શીખો, જેથી તમે તેમની અસ્થાયીતાને સમજી શકો. આ સાંભળીને બાદશાહે પૂછ્યું કે તમે સંશોધનાત્મક આનંદનો અર્થ શું કરો છો? આના પર વિદ્વાન રાજાએ બાદશાહને સમજાવીને જવાબ આપ્યો કે જે વ્યક્તિનું ચિત્ર એક કામમાં સંપૂર્ણ રીતે ખેંચી શકાતું નથી, કોઈ પણ કાર્ય સંપૂર્ણ રીતે કરી શકતા નથી, એટલે એ ક્રિયાનું પૂરેપૂરું પરિણામ આપણને મળતું નથી. ઉદાહરણ તરીકે, જ્યારે કોઈ વ્યક્તિ અન્ય વ્યક્તિને દાન આપે છે ત્યારે તેનું મન દાન કરતી વખતે કોઈક લક્ષ્ય હાંસલ કરવા વિશે વિચારે છે. આમ, જ્યારે માણસ ભગવાનને પ્રાર્થના કરે છે ત્યારે ભક્તિભાવથી તેના સંપૂર્ણ ચિત્રની પૂજા કરવાને બદલે તે પોતાની ઈચ્છાઓ માટે પ્રાર્થના કરતો હોય છે.
સમ્રાટ, તમે જ વિચારો, જો કોઈ વ્યક્તિ કોઈ પણ કાર્ય પૂર્ણ યોજના મુજબ ન કરે તો તેને તે કાર્યનું યોગ્ય પરિણામ કેવી રીતે મળશે? આ એક અશક્ય વસ્તુ જેવું લાગે છે. સમ્રાટ, જીવનમાં જે કંઈ પણ થઈ રહ્યું છે તે થવા દો અને અંતે તે તમને અંતિમ સત્ય તરફ લઈ જશે, પરંતુ જે કંઈ પણ થઈ રહ્યું છે, તમે તમારું આખું ચિત્ર તેમાં મૂકશો તો તમારું ધ્યાન રહેશે ત્યાં ધ્યાન કેન્દ્રિત કરો અને જ્યારે તમે તમારું ધ્યાન ત્યાં કેન્દ્રિત કરો છો તો તે જ કાર્ય સભાનપણે થવાનું શરૂ થશે. જતી વખતે કોઈ પણ કામ કરવાથી પાછળથી પસ્તાવો થઈ શકે નહીં. પશ્ચાતાપ ત્યારે જ થાય છે જ્યારે આપણે સૂતી વખતે કંઈક કરીએ છીએ અને આમ આપણે સૂતી વખતે વિચારતા રહીએ છીએ. આપણે સેક્સથી છુટકારો મેળવવો પડશે, પણ માણસ સૂતી વખતે આ બધા સંકલ્પો લે છે. જાગવાની અવસ્થામાં કોઈ સંકલ્પ લેવાની જરૂર નથી, કારણ કે કોઈ પણ વ્યક્તિ ખાલી આંખે જાગીને કોઈ ભૂલ કરી શકે નહીં. તેથી સેક્સથી છુટકારો મેળવવાને બદલે તમે સભાનપણે તેને કેવી રીતે ભૂખ્યા કરી શકો તે વિશે વિચારો અને એકવાર તમે તેને તમારા હૃદયથી બુક કરો, પછી તમે તમારા માટે અનુભવશો કે આ ક્રિયા તમારામાં શું પરિવર્તન લાવી રહી છે. જો તમારા મતે તે સાચું હોય તો મને ખોટું લાગે છે, તો તમે તેને આમ જ છોડી દેશો. તમારે કોઈ નિર્ણય લેવાની જરૂર નથી. તમારે કોમેન્ટ સેક્શનમાં વાર્તા અવશ્ય જણાવો અને જો તમને ગમતી હોય તો આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન દબાવો. ત્યાં સુધી આગળની વાર્તામાં ધ્યાન રાખજો.